જો તમારા પિતા એક શરત મૂકે કે એક મહિનામાં લગ્ન કરો, નહીં તો તમારે આખી જિંદગી નોકરાણી બનીને રહેવું પડશે, તો તમે શું કરશો? મુખીની દીકરી વાણીએ ઉતાવળમાં એક એવા યુવાનનો હાથ પકડ્યો જે માણસ નહીં પણ કંઈક બીજું જ હતું. વાણીની આ ભયાનક ભૂલની સજા સાંભળીને તમે પણ હચમચી જશો, તો વાર્તાને અંત સુધી જરૂરથી સાંભળજો. ઘણા સમય પહેલાની વાત છે. એક નાનકડું ગામ હતું. આ ગામમાં ભલભલાની આંખે વળગે એવા એક મુખી રહે. મુખી એટલે સાક્ષાત કુબેરનો અવતાર. એમની વાડીઓમાં મોલ હિલોળા લે, ખેતરમાં કણમાંથી મણ પાકે અને વર્ષે વર્ષે મેઘરાજા પણ મુખી ઉપર મહેરબાન રહે. મુખીને ઘેર દૂધના ઢોરની કોઈ ખોટ નહીં, દૂધ દહીંની નદીઓ વહે. મુખી પાસે અઢળક સંપત્તિ, પણ આખા ભવની કમાણી જેવી એમની એકની એક દીકરી હતી, જેનું નામ હતું વાણી. વાણી એટલે જાણે સાક્ષાત વનરાણી. મુખીએ એને ફૂલની જેમ ઉછેરી હતી. વાણીને નાનપણથી જ ઠાઠમાઠનો ભારે શોખ. એને મણકાની માળાઓ પહેરવી બહુ ગમે. મુખી પણ દીકરીના લાડ પૂરા કરવામાં પાછી પાની ન કરે. બજારમાં જે માળા વાણીને ગમે એ ગમે એટલી મોંઘી હોય, મુખી એને તરત અપાવી દે. કપડાની તો વાત જ શું કરવી, વાણી પાસે તો એટલા મોંઘા વસ્ત્રો અને ઘરેણાં કે એને રાખવા માટે ચાર ચાર પટારા પણ ટૂંકા પડે. પણ કહેવાય છે ને કે વધારે પડતા લાડ છોકરાને બગાડે છે. વાણી સાથે પણ આવું જ થયું. જેમ જેમ એ મોટી થતી ગઈ એમ એના મનમાં અભિમાનના ફણગા ફૂટવા માંડ્યા. જ્યારે એ કિંમતી ઘરેણાં પહેરીને અને રેશમી લુગડા સજીને ગામની શેરીએ નીકળે ત્યારે એનો રૂઆબ જોવા જેવો હોય. એને થતું કે આ આખા મલકમાં મારા જેવું રૂપાળું અને નસીબદાર બીજું કોઈ નથી. એ જ્યારે બજારમાં નીકળતી ત્યારે પોતાની સાથે ભણતી બહેનપણીઓને એ જાણે ઓળખતી જ ન હોય એમ મોઢું ફેરવી લેતી. બિચારી ગરીબ સખીઓ એને બોલાવા જાય તો વાણી એમની ઠેકડી ઉડાડતી. એ હસતા હસતા કહેતી કે અલિયો, જરા તમારા લુગડા તો જુઓ અને મારા આ અસલી મણકાની ચમક જુઓ. તમે તો મારી પાસે ઊભી રહ્યો તોય મને શરમ આવે. આવી ખોટી મગરૂરીમાં વાણી પોતાની જ મસ્તીમાં રહેતી. એને લાગતું કે આ દુનિયા એના પગ નીચે છે. જોત જોતામાં તો વાણી 16 વર્ષની સોનલવર્ણી કન્યા થઈ ગઈ. એનું રૂપ તો જાણે પૂનમનો ચાંદ, પણ એના હૈયામાં ભરેલું અભિમાન હવે ઝેર જેવું થવા માંડ્યું હતું. મુખીને હવે ચિંતા થવા લાગી હતી કે દીકરી મોટી થઈ છે તો હવે એને સાસરે વળાવવી જોઈએ.
પણ અહીંયા જ એક અસલી ડખો શરૂ થયો. મુખી ગમે એવા ઉમદા મૂર્તિયા લાવે, પણ વાણીને તો કોઈ ગમે જ નહીં. કોઈ યુવાન આવે તો વાણી એની મજાક ઉડાડતા કહે કે આની આંખો તો જુઓ, જાણે બિલાડા જેવી માંજરી, આને હું પરણું? બીજો કોઈ આવે તો એને કહે, આનું નાક તો જુઓ, જાણે લાંબુ ગલકું, આવા નાકાળા સાથે મારે આખી જિંદગી કાઢવાની. આમ વાણીએ ગામના અને આજુબાજુના સીમાડાના બધા સારા યુવાનોને કોઈને કોઈ બહાને કાઢી મૂક્યા. મુખી બિચારા માથે હાથ દઈને બેસી ગયા. એમને થતું હતું કે આ સાપનો ભારો ક્યાં સુધી સાચવવો? મારી દીકરી શું આમને આમ કુંવારી ઘરડાશે? ગામના લોકો પણ હવે વાતો કરવા માંડ્યા હતા કે મુખીની દીકરીને તો આભમાં સૂરજને પરણવું લાગે છે. કોઈ જુવાન હવે વાણીનું નામ સાંભળીને પણ દૂર ભાગતો. વાણીને તો એમ જ હતું કે પોતે બહુ મહાન છે, પણ એને ક્યાં ખબર હતી કે અભિમાનનો આ રસ્તો એને કઈ ખાઈમાં લઈ જવાનો છે. મુખી તો બિચારા મૂંઝવણમાં પડી ગયા હતા. ગામમાં જેને જુઓ એ વાણીના નખરાની વાતો કરતું. મુખીને રાતે ઊંઘ ન આવે કે મારી આ લાડકી દીકરીનું હવે શું થશે? એવામાં એક દી એક બહુ જ રૂપાળો અને બંકો જુવાન મુખીના આંગણે આવ્યો. એ જુવાન હતો આજુબાજુના 5 સીમાડામાં જાણીતો એક વીર, જે શિકારી હતો. એના ખભે ધનુષબાણ શોભતા હતા અને એની આંખોમાં તેજ હતું. વીરે વાણીના રૂપની વાતો સાંભળી હતી એટલે એ હરખભેર મુખી પાસે એનો હાથ માંગવા આવ્યો હતો. વીરને જોઈને તો વાણીની બહેનપણીઓ પણ આંજાઈ ગઈ. બધી મોઢામાં આંગળા નાખી ગઈ કે અરે, આ તો જાણે સાક્ષાત ઇન્દ્રનો દીકરો હોય એવો લાગે છે. વાણી હવે તો આ પાડી જ દેશે. પણ વાણી તો વાણી હતી. એના મનમાં તો અભિમાનનો રાફડો ફાટ્યો હતો. જેવો વીર એની સામે આવ્યો, વાણીએ એને માથાથી પગ સુધી જોયો અને પછી મોઢું બગાડીને બોલી કે ઓહો, આ શિકારી મને પરણવા આવ્યો છે, જેના આખા શરીરમાંથી જંગલી જાનવરોની વાસ આવતી હોય, જે ગંધાતા ચામડાની ઝૂંપડીમાં રહેતો હોય, એના ઘરે હું મુખીની દીકરી રહેવા જાઉં? ભગવાને મને આવું રૂપ શું આવા ગંધાતા માણસના ઘરે વેડફવા આપ્યું છે? વીર બિચારો શોભીલો પડી ગયો. એના હૈયામાં ઘા વાગ્યો, પણ એ કંઈ બોલ્યો નહીં અને ત્યાંથી નીકળી ગયો. પણ જ્યારે આ વાત મુખીના કાને પડી ત્યારે તો મુખીનો પારો સાતમા આસમાને પહોંચ્યો. એમનાથી રહેવાયું નહીં. એમણે વાણીને બોલાવીને પહેલી વાર કડક શબ્દોમાં ઠપકો આપ્યો. મુખી રાડ પાડીને બોલ્યા, બેટા વાણી, હવે તે હદ કરી નાખી છે. તારા અભિમાનમાં તને સારા નરસાનું ભાન નથી રહ્યું.
વાણી પણ સામી થઈ. એ બોલી કે બાપુ, મને કોઈની બીક નથી. હું તો મારા જેવો કોઈ રાજકુમાર મળે તો જ પરણીશ. મુખીએ લાલ આંખ કરીને કહ્યું કે સાંભળી લે વાણી, હું તને હવે છેલ્લા એક મહિનાની મુદત આપું છું. આ એક મહિનામાં જો તે તારો મૂર્તિયો પસંદ ન કર્યો તો હું તને આ ગામના શેઠ વેરે પરણાવી દઈશ. આ સાંભળીને વાણીના પગ નીચેથી જમીન સરકી ગઈ. ગામના શેઠ એટલે એવા માણસ જેની પાસે અઢળક ખેતરો હતા, પણ એમને સ્ત્રીઓની કદર નહોતી. શેઠને તો ખેતરમાં કામ કરવા માટે ઘણી બધી સ્ત્રીઓની જરૂર પડતી. જે છોકરીઓ પોતાના બાપનું માને નહીં એને બાપ કંટાળીને શેઠના ઘરે વળાવી દેતો. ત્યાં જઈને એ સ્ત્રીઓએ મજૂરી કરવાની અને રાત દિવસ વૈતરું કરવાનું. એમને કોઈ માન ન મળે. એ તો શેઠની નોકરાણી બનીને રહેતી. વાણીએ આવી નોકરાણીઓની હાલત જોઈતી. એમને ફાટેલા તૂટેલા લુગડા પહેરવા પડતા અને શેઠના હુકમ નીચે દબાઈને રહેવું પડતું. વાણીને ફાળ પડી કે બાપરે, જો હું શેઠની નોકરાણી બની ગઈ તો મારા આ રેશમી લુગડા અને મણકાની માળા બધું જ છીનવાઈ જશે, લોકો મારી ઉપર હસશે. હવે વાણીને બીક લાગી. એણે મનોમન નક્કી કર્યું કે ગમે તેમ કરીને આ એક મહિનામાં જ કોઈ સારો વર શોધી લેવો પડશે, નહીં તો આખી જિંદગી પસ્તાવાનો વારો આવશે. મુખીની ધમકી સાંભળીને વાણી તો ફફડી ગઈ. એને સમજાઈ ગયું કે જો એક મહિનામાં હા નહીં પાડે તો શેઠના ઘરે જઈને આખી જિંદગી મજૂરી કરવી પડશે. હવે એણે વર શોધવાની દોડધામ શરૂ કરી, પણ જે જુવાનોને એણે પેલા કાઢી મૂક્યા હતા એ તો હવે એની સામે જોવાય રાજી નહોતા. એટલે વાણીએ નક્કી કર્યું કે એ બજારમાં જઈને કોઈ અજાણ્યા પણ રૂઆબદાર જુવાનને શોધી કાઢશે. ગામના બજારમાં જ્યાં લોકોની અવરજવર વધુ હોય ત્યાં વાણી એક ખૂણે ઊભી રહી. એક બાજુ વાંસના ટોપલાનો મોટો ઢગલો હતો. એની આડમાં છુપાઈને એ આવતા જતા જુવાનો ઉપર નજર રાખવા લાગી. એને એવો વર જોઈતો હતો જે એના જેવો દેખાવડો હોય. થોડી વાર થઈ ત્યાં જ એની નજરે એક ઊંચો અને કદાવર જુવાન પડ્યો. આવો સોહામણો જુવાન વાણીએ ક્યારેય જોયો નહોતો. એની ચામડી શ્યામ હતી, પણ નાગની કાચડી જેવી ચળકતી અને સુવાળી. એ જુવાન ચાલતો ત્યારે એનો રૂઆબ જ કંઈક ઓર હતો. વાણી તો એને જોતા જ મોહી પડી. એને થયું કે હા, આજ મારો સાચો ભરથાર, આની પાસે તો હું પણ દીપી ઉઠીશ.
પોતાનું બધું જ અભિમાન અને શરમ નેવે મૂકીને વાણી દોડીને એની પાસે ગઈ અને એ જુવાનનો હાથ પકડી લીધો. એ કરગરતા અવાજે બોલી, ઓ જુવાન, મેં તમને મારા વર તરીકે પસંદ કર્યા છે, તમે મારી સાથે લગ્ન કરો. પેલો ઊંચો જુવાન તો હેબતાઈ ગયો. એણે અણગમા સાથે કહ્યું કે ભાઈ, તું કોણ છે? આ રીતે રસ્તા વચ્ચે કોઈ અજાણ્યા પુરુષનો હાથ પકડતા તને શરમ નથી આવતી? અમારી જ્ઞાતિમાં તો છોકરીઓ સામે ચાલીને માગું નથી નાખતી. તારા જેવી બેશરમ છોકરીને હું ન પરણું. વાણીની દશા દયનીય થઈ ગઈ, પણ એણે હાર ન માની. એ રણમસ અવાજે બોલી કે મહેરબાન, જો તમે મને નહીં પરણો તો મારે શેઠની નોકરાણી બનવું પડશે. મારા બાપુજીએ મને એક જ મહિનાનો સમય આપ્યો છે, મહેરબાની કરીને મને બચાવી લ્યો. પણ પેલો જુવાન તો પથ્થર દિલનો નીકળ્યો. એણે કાંઈ જવાબ ન આપ્યો અને સીમ તરફ ચાલવા માંડ્યો. વાણી પણ હઠે ભરાઈ ગઈ હતી. એ તો ઘેલસામાં આવીને એ જુવાનની પાછળ પાછળ ચાલવા લાગી. ચાલતા ચાલતા બજાર પૂરું થયું અને ગામની સીમ આવી ગઈ. સુરત દાદા આથમવાની તૈયારીમાં હતા. પેલા જુવાને પાછળ ફરીને જોયું અને કઠોર અવાજે કહ્યું, અલી છોકરી, હવે રાત પડવા આવી છે, તારા ઘરે પાછી વળી જા. તું નકામી મારી પાછળ હેરાન થાય છે. વાણી મકમ હતી, ના, હું તો મનથી તમને વરી ચૂકી છું. હવે જીવું કે મરું તમારી સાથે જ રહી. પેલા જુવાને હાસ્ય કર્યું અને ચાલવા માંડ્યો. અને પછી જે થયું એ જોઈને વાણીના હોશ ઉડી ગયા. જેમ જેમ એ જુવાન આગળ વધતો ગયો તેમ તેમ એના શરીરમાંથી એક એક અંગ ખરી પડવા માંડ્યું. પેલા એના બે હાથ ઝાડના પાંદડાની જેમ જમીન ઉપર પડી ગયા. એ ઠૂઠો થઈ ગયો. વાણી તો ફાટી આંખે જોઈ રહી, પણ એ ડરી નહીં. એણે વિચાર્યું કે કદાચ આ કોઈ પરીક્ષા હશે. પણ હજુ તો કુતૂહલ પૂરું થાય એ પહેલા એ જુવાનના કાન પણ ખરી પડ્યા અને પછી એની આંખોના ડોળા પણ બહાર નીકળી પડ્યા. એ જુવાન હવે માણસ મટીને કંઈક ભયાનક લાગતો હતો. એણે બગાસું ખાતા હોય એમ પૂછ્યું કે બોલ, હવે આવા રાક્ષસી દેખાવવાળા સાથે તારે લગ્ન કરવા છે? વાણી ધ્રુજતી હતી, પણ એની જીદ અતૂટ હતી. હા, હું હજુ પણ મારા વચન ઉપર મક્કમ છું. પેલા જુવાને જોરથી ફૂફાડો માર્યો અને બોલ્યો, તો જો હવે મારું અસલી રૂપ. અને જોત જોતામાં એ માયાવી જુવાન અદ્રશ્ય થઈ ગયો અને એની જગ્યાએ એક ડુંગરા જેવડો વિકરાળ અજગર ફૂંફાડા મારતો ઊભો થઈ ગયો. સીમની એ સુમસામ જગ્યાએ વાણીની નજર સામે પેલો માયાવી જુવાન હવે એક ભયાનક અજગર બની ગયો હતો. એની આંખો અંગારા જેવી લાલ હતી અને એનું શરીર જાણે ડુંગરાની હારમાળા જેવું જાડું હતું. વાણી તો એને જોઈને જ અડધી મરી ગઈ.
જે રૂપાળા ચળકતા બદન ઉપર એ મોહી પડી હતી એ તો સાક્ષાત મોતનો સોદાગર નીકળ્યો. વાણી કાંઈ વિચારે કે ત્યાંથી ભાગે એ પહેલા તો અજગરે એક જોરદાર ફૂફાડો માર્યો અને વાણીના કોમળ શરીર ફરતે પોતાનો લોખંડી ભરોડો લેવા માંડ્યો. વાણીના ગળામાંથી ચીસ પણ નીકળતી નહોતી. જેમ જેમ અજગર પોતાનો આંટો મજબૂત કરતો ગયો તેમ તેમ વાણીનો શ્વાસ રૂંધાવા માંડ્યો. એને પોતાની ભૂલ સમજાઈ રહી હતી, પણ હવે બહુ મોડું થઈ ગયું હતું. એની આંખે અંધારા આવવા માંડ્યા અને એણે મોટેથી બૂમો પાડવાનું શરૂ કર્યું કે બચાવો, કોઈ મને બચાવો, મારા અભિમાનની મને સજા મળી ગઈ. બરાબર એ જ સમયે જંગલની ઝાડીઓમાંથી એક તીર સનનન કરતું આવ્યું અને સીધું અજગરના મોઢામાં ખૂંપી ગયું. એ તીર છોડનાર બીજું કોઈ નહીં પણ પેલો બહાદુર શિકારી વીર હતો, જે વીરને વાણીએ ગંધાતો કહીને કાઢી મૂક્યો હતો. એ જ વીર આજે શિકારની શોધમાં આ બાજુ નીકળ્યો હતો. વાણીની કિકિયારી સાંભળીને એ વીજળીની ઝડપે ત્યાં પહોંચી ગયો હતો. વીરે જોયું કે મુખીની દીકરી એક રાક્ષસી અજગરના ભરડામાં ફસાઈ છે. એણે જરાય મોડું કર્યા વગર પોતાના ભાથામાંથી એક પછી એક તીર કાઢ્યા અને અજગર ઉપર મારો ચલાવ્યો. અજગર પીડાથી તરફડવા માંડ્યો અને એણે વાણી ઉપરનો ભરડો ઢીલો કર્યો. તક મળતા જ વીરે પોતાની તીક્ષ્ણ કટાર કાઢી અને અજગરના માથાના બે કટકા કરી નાખ્યા. અજગર જમીન ઉપર પટકાયો અને એના રામ રમી ગયા. વાણી માન માન જીવતી બચી. એ આપતી આપતી જમીન ઉપર બેસી ગઈ. એણે જ્યારે પોતાના જીવ બચાવનાર સામે જોયું તો એ સ્તબ્ધ થઈ ગઈ. એની સામે પેલો જ શિકારી ઊભો હતો. વાણીની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વહેવા માંડ્યા. એને પોતે કહેલા વેણ યાદ આવ્યા કે તમારી ઝૂંપડી ગંધાઈ છે, તમારા ચામડા ગંધાઈ છે. એ ધ્રુસકે ને ધ્રુસકે રડતા વીરના પગમાં પડી ગઈ અને બોલી કે વીર, મને માફ કરી દે, મેં તારું બહુ અપમાન કર્યું તું, પણ આજે તે મારો જીવ બચાવ્યો છે. હવે મને મારું અભિમાન સમજાઈ ગયું છે. હું વચન આપું છું કે હું તારી સાથે લગ્ન કરીશ અને તારી ગંધાતી ઝૂંપડીને મારું સ્વર્ગ બનાવીશ. ચાલ આપણે બાપુજી પાસે જઈએ. પણ વીરના ચહેરા ઉપર કોઈ ખુશી નહોતી. એ તો ખીખી કરીને હસવા લાગ્યો. એનું હસવું જોઈને વાણી ડઘાઈ ગઈ. વીરે હસતા હસતા કહ્યું કે તમે કઈ દુનિયામાં જીવો છો? લગ્ન તો સરખે સરખા વચ્ચે શોભે, જરા તમારી બાજુમાં વહેતા ઝરણાના પાણીમાં તમારું મોઢું તો જુઓ, પછી મને કહેજો કે મારે તમારી સાથે લગ્ન કરવા જોઈએ કે નહીં. વાણીને નવાઈ લાગી. એ ઝડપભેર ઝરણા પાસે ગઈ અને એના નિર્મળ પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું. જોતાની સાથે જ એના મોઢામાંથી ભયાનક ચીસ નીકળી ગઈ. ઝરણાના ચોખ્ખા પાણીમાં પોતાનું મોઢું જોતા જ તો વાણી ફાટી આંખે જોઈ રહી. જે રૂપ ઉપર એને ગજગજનું અભિમાન હતું એ રૂપ તો ક્યાંય ખોવાઈ ગયું હતું. પેલા માયાવી અજગરના ઝેરી ફૂફાડા અને લોખંડી ભરડાના લીધે વાણીનો આખો ચહેરો વિકૃત થઈ ગયો હતો. એની સુવાળી ચામડી ઉપર કરચલીઓ પડી ગઈ હતી. એના વાળ ખરબચડા થઈ ગયા હતા અને એની આંખો ઊંડી ઉતરી ગઈ હતી. 16 વર્ષની સુંદરી હવે 90 વર્ષની ડોસી જેવી લાગતી હતી. વાણી ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડી કે અરે રે, મારું રૂપ ક્યાં ગયું? હું તો સાવ કદરૂપી થઈ ગઈ. વીરે શાંતિથી કહ્યું કે વાણી, તે અત્યાર સુધી જે સુંદરતાનો ગર્વ કર્યો હતો એ તો માત્ર બહારનું પડ હતું. સાચી સુંદરતા તો હૈયાની હોય છે. તે તારા રૂપના અભિમાનમાં કેટલાય સારા માણસોના દિલ દુભાવ્યા, કોઈના દેખાવની મજાક ઉડાવી તો કોઈની ગરીબાઈની ઠેકડી કરી. કુદરતે તને તારા એ જ અંધાપાનો અરીસો બતાવ્યો છે. હવે તારી આ હાલત જોઈને કયો જુવાન તને પરણવા તૈયાર થશે? માટે જ કહું છું કે માણસે ક્યારેય ઉકરડાની જેમ ફૂલાવવું ન જોઈએ. વાણીની શાન હવે ઠેકાણે આવી હતી. એ લથડતા પગે રડતી કકળતી પોતાના ગામ તરફ પાછી વળી. જ્યારે એ મુખીના આંગણે પહોંચી ત્યારે તો મુખી પણ એને ઓળખી ન શક્યા. જ્યારે વાણીએ પોતાની આખી આપવીતી કહી સંભળાવી ત્યારે મુખીની આંખોમાંથી પણ આંસુ આવી ગયા. એમણે દીકરીને ગળે લગાવી, પણ કુદરતનો ન્યાય અફર હતો. વાણીનું એ રૂપ પાછું ન આવ્યું. એક મહિનો પૂરો થયો પણ કોઈ જુવાને વાણીનો હાથ પકડવાની હા ન પાડી. અંતે મુખીએ ભારે હૈયે વાણીને ગામના શેઠને ત્યાં વળાવી દીધી. પણ હવે વાણી શેઠની શેઠાણી બનીને નહીં, પણ એક સામાન્ય નોકરાણી બનીને ત્યાં ગઈ. જે સુંદરી ચાર ચાર પટારા ભરીને લુગડા રાખતી હતી, એણે હવે ફાટેલા કપડાં પહેરીને શેઠના ખેતરમાં મજૂરી કરવી પડી. એણે આખી જિંદગી નિશાસા નાખતા અને પસ્તાવો કરતા વિતાવી, પણ આ વાતનો પ્રભાવ આખા ગામ ઉપર પડ્યો. ગામની બીજી છોકરીઓએ જ્યારે વાણીની આ દશા જોઈ ત્યારે એમના મનમાંથી પણ રૂપનું બધું અભિમાન ઉતરી ગયું. કોઈ છોકરી પછી પોતાના રૂપનો ધજાગરો બાંધીને ફરતી નહીં. બધી જ કન્યાઓ સમજી ગઈ કે રૂપ તો આજ છે ને કાલ નથી, પણ માણસનો સ્વભાવ અને એના સંસ્કાર જ કાયમ ટકે છે.
ગામની છોકરીઓ હવે પોતાના મા બાપ જે મૂર્તિઓ પસંદ કરે એની સાથે રાજી ખુશીથી પરણીને સંસાર વસાવવા માંડી. વાણીનું અભિમાન તો ગયું, પણ એ આખા મલક માટે એક મોટો બોધપાઠ મૂકી ગઈ કે અભિમાન તો રાજા રાવણનું નહોતું ટક્યું, તો આપણે તો પામર માણસ છીએ. આ વાર્તા આપણને શીખવે છે કે સુંદરતા માત્ર ચહેરા ઉપર નહીં, પણ ચરિત્રમાં હોવી જોઈએ. અભિમાન હંમેશા પતન તરફ દોરી જાય છે.